દાહોદ જિલ્લામાં ચોમાસાની વિધિવત શરૂઆત થયા બાદ ખેડૂતો દ્વારા પોતાના ખેતરમાં વાવણી માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. હાલ ખેડૂતોને ખાતર અને બિયારણની જરૂરિયાત હોવાથી હવે એપીએમસી ખાતે જ્યારે ખાતર વિતરણનું કામગીરી શરૂ કરવામાં આવી છે તે સમયે ખેડૂતો રાત્રે ત્રણ ત્રણ વાગ્યાથી લાઈનો લગાવી રહ્યા છે અને અપૂરતા ખાતરના કારણે ખેડૂતોમાં આક્રોશ છે. ખેડૂતો મોડી રાતથી લાઈનો લગાવીને ઊભા છે, પરંતુ તેમને ખાતર ન મળતા ખેડૂતોમાં આક્રોશ છે. આ તમામ બાબતોને લઈને દાહોદ લાઈવની ટીમ ગરબાડા એપીએમસી ખાતે પહોંચી હતી. એપીએમસી ખાતે જ્યારે અમારા ચેનલના પત્રકાર રાહુલ ગારિયા ગ્રાઉન્ડ ઝીરોથી રિપોર્ટ કવરેજ કર્યું હતું, જોઈશું આ રિપોર્ટ.
ગરબાડા તાલુકા મથકનું ગામ હોવા છતાં અહીંયા જે ખેડૂતો છે તેઓને ખાતર ન મળતા તેઓના ભારે વિરોધ જોવા મળી રહ્યો છે અને અહીંયા વહેલી સવારથી જે લોકો છે તે ખાતર માટે પડાપડી કરી રહ્યા છે. અમે જે તમને દ્રશ્યો બતાવી રહ્યા છે તે ગરબાડા એપીએમસી માર્કેટ ખાતેના છે. અહીંયા જે સવારથી જ લોકો ત્રણ વાગ્યાથી લાઈનમાં લાગી ગયા છે અને અહીંયા જે ખાતર માટે પડાપડી કરી રહ્યા છે. જે માહિતી મળી છે તે પ્રમાણે અહીંયા એક જ ગાડી આવી છે, તેમાં ત્રણસો થી ચારસો ખાતરની થેલીઓ આવી હોય તેવું જાણવા મળી રહ્યું છે અને અહીંયા મોટી સંખ્યામાં લોકો જે ખાતર માટે પડાપડી કરી રહ્યા છે. આપણી સાથે અહીંયા એક ખેડૂતની દીકરી છે, તે અહીંયા ખાતર લેવા માટે સવારના ત્રણ વાગ્યાની આવે છે. એમના જોડે સીધી વાત કરશું. શું કહેશો, તમે કેટલા વાગ્યાના આવ્યા છો?
અમે સવારમાં ત્રણ વાગ્યાના આયા છે. અમારી આગળ બી ઘણા છોકરાઓ અને ઘણી મહિલાઓ બધી ઘણી અમારેથી બી આગળ આયા છે અને ઘણા લોકો તો એવા હતા કે અહીંયા આગળ ઊંઘતા હતા, બહાર બસ સ્ટેશન બાજુ જ ઊંઘતા હતા. પછી અહીંયા આયા, અમે જ્યારે આયા ને ત્યારે એ લોકો અમારે આગળ બ્રશ કર્યા વગરના એ લોકો આયા હતા. અહીંયા આવીને દાંતણ કરતા હતા અને દાંતણ કર્યા ને પછી ત્યાં સુધી ગેટ ન ખોલ્યો, ત્યાં આગળ ત્યાં વેટ કર્યો. છ વાગે ગેટ ખોલ્યો તો પછી આની અંદર આયા. અંદર આયા તો એટલો માહોલ થઈ ગયો કે એ પૂછો જ નથી. એટલે બધી લડાઈ પડાપડી, ખાતર નહીં આપે, લોકોને ખાતર ના મળ્યું તેના કારણે બહુ જ લડાઈ થઈ. અને અહીંયા માંગ અમારી એવી છે કે અમને ખાતર આપો. અને આટલા વહેલા આવીને અમે ખાતર લેવા માટે આવ્યા પણ અમને ખાતર નથી. અમે ગુરુવારે આવ્યા, ગુરુવારે અમે ચાર વાગ્યા સુધી બેહી રહ્યા, સવારના આવેલા, ચા નાસ્તો કશું નહીં કર્યો અને અમે આવીને બેઠા. પછી શુક્રવારે અમે કીધું કે શુક્રવારે આપે. શુક્રવારે બી સવારના વહેલા આવીને અમે લાઈન લાગ્યા પણ અમને ખાતર નહીં આપ્યું. શનિવારે પણ આયા તો શનિવારે પણ અમને નહીં આપ્યું. અને પછી સોમવારે અમે આજે પાછા આયા, ચાર વાગ્યાના અમે પાછા આવી ગયા. આજે આજે પણ અમને ખાતર નહીં આપ્યું. આજે ખાતરનું અમે કીધું કે અમને ખાતર આપો, ખાતર આપો, તો એમ કે તમે શું કરી લેશો આગળ જઈને બી શું કરી લો, ખાતર જ આગળ તો નથી આવતું. અને ખાતર ચારસો કે પાંચસો ઠેલી અહીંયા આગળ આવી હતી, એક ટ્રક ભરીને ખાતર આવી હતી. એક ખાતર કાળા બજારની અંદર રાતે ને રાતે કઢાઈ ગયું છે. ખાલી અંદર ને એવું કે સો ઠેલી જેવું છે, બાકી તો કશું નથી. ખાલી એ લોકો એમ કહેવા માંગે છે અમે ખાતર આલ્યું, પણ અમે અમને ખાતર જોઈએ, અમને ન્યાય જોઈએ, અમારે જોઈએ. રોજે રોજે ગાડી આવે તો પણ અમને ખાતર ના આપે. અમને રોજે આવે ને તો અમને મોકલ દે કે આજે મળશે, કાલે મોકલશે, આજે કાલે કરશે. અમે ઘણા દિવસથી રખડી રહ્યા, અમે બહુ થાકી ગયા, પરેશાન થઈ ગયા. હવે તો અમે આગળ કરશું અને હમણાં આગળ બી કરશું અને અમને ખાતર જોઈએ. અમારી માંગ એટલી છે કે અમને ખાતર જોઈએ જ છે.
જી, ચોક્કસથી અહીંયા જે ખેડૂતો છે અને જે ખેડૂતો દીકરી છે તે એક જ માંગ કરી રહ્યા છે કે તેઓને ખાતર જોઈએ અને ખાતર જોઈએ. હું પ્રશાસન જોડે દાહોદ લાઈવ વતી અપીલ કરવા માંગુ છું કે જે અહીંયા જે સ્થિતિ છે તે સુધારે અને જે લોકો છે તેઓને સમયસર ખાતર મળી રહે અને તેઓ માટેની આ વ્યવસ્થા કરવામાં આવે. દાહોદ લાઈવ, રાહુલ કારી.
તો આપણે ગરબાડા એપીએમસી ની હાલત જોઈ, એક ગાડીમાં ત્રણસો થી ચારસો થેલીઓ ખાતરની આવે છે અને એ હજારો ખેડૂતો જ્યારે ખાતર લેવા માટે આવી રહ્યા છે ત્યારે સ્વાભાવિક વાત છે કે અપૂરતા ખાતરના પગલે જે લોકો મોડી રાતથી લાઈન લગાવીને ઊભા હોય અને તેમને ખાતર ન મળે તો આક્રોશ થવો એ સ્વાભાવિક છે. આ મામલે શું કેવું છે જવાબદારોનું તે પણ સાંભળી લઈએ.
ગરબાડા ગામ તથા આજુબાજુના ગામોમાં વસતા ખેડૂત બહેનો અપીલ કરું છું કે ખાતર માટે અવ્યવસ્થા ના જાળવે, પૂરતા પ્રમાણની અંદર ખાતર ટૂંક જ સમયની અંદર આપણને જથ્થો મળવાનો છે. કોઈ પણ ખેડૂત ખાતર વગર નહીં રહી જાય એની અમે તકેદારી રાખીએ છીએ. આપની વેદના પણ અમે સમજીએ છીએ, પણ હાલ ગાડીનો સ્ટોક એક જ ગાડી આવેલી હોય, ખાતર માટે પડાપડી ના કરતા. એક બે દિવસની અંદર પૂરતા પ્રમાણમાં ખાતર આવી જશે, એટલે આપ સૌને પૂરેપૂરું ખાતર મળશે એની જવાબદારી અમે લઈએ છીએ.
તો દર્શકો, આપને અમે દાહોદ લાઈવની ટીમે ગરબાડા એપીએમસી થી ગ્રાઉન્ડ રિપોર્ટ બતાવ્યો હતો, જેમાં ખેડૂતોને કેવા પ્રકારની ખાતર મેળવવા માટે હાલાકી થઈ રહી છે. હાલ વાવણીનો સમય છે અને જિલ્લા વહીવટીતંત્ર અને સંબંધિત વિભાગ દ્વારા ખેડૂતોને કોઈપણ પ્રકારની તકલીફો ના પડે, તેમને રાહત દરે અને સરકારના નીતિ નિયમ મુજબ ખાતર મળે, ખાતરની કાળાબજારી ન થાય તે તમામ બાબતોને ધ્યાન રાખી ખેડૂતોને સમયસર ખાતર મળે તે માટે યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગ હવે ગરબાડા જ નહીં પરંતુ દાહોદ જિલ્લામાંથી પણ ઉઠવા પામી છે.